વેકેશનમાં ના રમીએ તો ક્યારે રમીએ? એ બકા, એ બકા.
અરે અરે, આ હારા ચોથી અડ્યા હતા. આ હારા આખો દાડો હો આ હો. આ વેકેશન તો પડવું જ ના જોઈએ આ છોકરોને. આ નિહાળમાં ધારો આ વેકેશન પડ્યું નહીં કે ચાલુ થઈ ગયો નહીં. ઓ હા ઓ હા ઓ. અરે હેડો હેડો હજી હેડો. આ ગરમી કેવી પડે છે. આ મોય મોય શેકાઈ ગઈ છે અને આ બહાર શેકી નાખે છે. હેડો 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 જો હેડો હેડો. આ હવે આ જો તો ટોકા ભાગી નાખે તા.
વેકેશનમાં ના રમીએ તો ક્યારે રમીએ?
અલ્યા પણ તમારા ઘેર જઈને રમો, કોઈ મારા ઘેર હું રમો તમે?
અમે ઘેર રમીએ તો અમારા બાપા કાઢી મેલે.
ઘેર રમે બાપા
તે હું મારો અંક છે હે? અલ્યા તમારા ઘેર રમો ને તમે. અને જો મને છે ને બહુ ગુસ્સો ના લાગ્યો ને એક ઝાપોટી દઈશ હમણાં, ગાભો કાઢી નાખી તમારે. હેડો હેડો હજી હેડો. ફરી હોય તો તમારા ટોંગા ભાગી નાખે. હા, આમાં છે ને મોજ નહીં ઊંઘવા દે મને.
ઘરેથી એ કાઢી મેલે ને ગાભાજી એ નહીં રમવા દેતા. રમવું તો રમવું ક્યાં હવે? આપણે એક કામ કરીએ, હેલો મારી જોડે હું કરું.
ચિયો છે લ્યા, ચિયો છે? આ મારો હારો અત્યારે ખરાબ બપોરે હેરાન કરશે. કોણ છે? જોજો લ્યા. ઓયા ઓયા, તમારા ટોગા ભાગી નાખું તમારા. આ હારા ખરાબ બપોરે ઊંઘવા નહીં દેતા. અમુ તો આવે ને તો ભાગી નાખું આખા. ચિયો છે, ચિયો છે એને આ મારા હારા આખી બપોર ઊંઘવા નહીં દેતા ને. હારું કોક કરવું પડે. આખી બપોર ઊંઘવા નહીં દે. કરીએ તને આ અમુક કોક એનો દાવ કરી દઈએ. અમુ તો છે ને ઓય જ ઊભો રહું. જેવો આવે ને એવો પકડી ભૂકા કાઢી નાખું એનો ગાભો ગાભો કાઢી નાખું. આ ખાલી બપોરે જે આ મસ્તી ચડે છે ને એને ભૂલવી દવા દે. આ પછી એનો બાપા આવશે કે મારા છોકરા માર્યો, મારા છોકરા માર્યો. એટલે પણ મારે તો કરે શું? આ ખરે બપોરે આ હેરાન કરે કોઈને? આજે જોઉં છું. હં આવે એટલે એને ભૂકા કાઢી નાખું, એના ગાભો ગાભો કાઢી નાખું. હું આજ ઉભો રહું છું. આવો તાર આવો.
ગાભાજી, અરે ગાભાજી, આ શું કરો છો તમે?
એટલે સુરભા, તમે હોય આ ખરા બપોરિયામાં?
હા, પણ તમે ચમ આમ હોફળા ફોફળા થઈ ગયા છો?
એ યાર, હું વાત કરું, આ વાંદરો હારો આખી બપોર ઊંઘવા નહીં દેતો. આ ન્યામાં વેકેશન પડ્યું છે તે મારો હારો હોય ધમા ચકડી ધમા ચકડી, અને આમ તો મસ્તી ચડે છે, ત્યાં દરવાજો ઠોકી ઠોકીને જતો રહે છે.
અચ્છા, તો છોકરો હેરાન કરે છે એમ તમને?
અરે બાપા, કેવો આ ગરમી તો જુઓ, આ ઉપર શેકાઈ જઈએ છે અને નેચર એવો માથું ખાઈ જાય છે. શું કરવું હારું?
હવે ગાભાજી, વેકેશનમાં છોકરો રમે નહીં તો શું કરે?
સુભા, છોકરો રમી હું આપણું હતું નહીં, પણ ખરા બપોરિયામાં અને આ જેવી વાત કરવાની ખરા બપોરિયામાં. અને આ પેલો રણછોડનો તો હાવ જેલો માણસ છે, અને પેલા જેઠાનો તો જમ જેવો છે, જમ જેવો. અને પેલા હું નામ બોલ્યું, એ તો હાવ છતુંદરા જેવો છે. હારું ઊંઘવા જ ના દે ખરા બપોરિયામાં આવું ખખડાવવાનું કોકને.
હવે વેકેશનમાં છોકરાઓ રમે નહીં તો કરે શું?
એ વાત સાચી છે, વેકેશનમાં રમો, પણ આ રીતે હેરાન કરવાના?
છોકરો તો છોકરો કહેવાય. તમે નાના હતા ત્યારે શું કરતા હતા?
અરે અમે તો પેલા ચમનના ખેતરમાં જઈને આખો ઓબો ખંખેરી નાખતા હતા અને પછી કેરીઓ ખાતા મજા કરતા. અને ભૈયા પછી આખા હેતર ઊભા હેતરે દોડતા અને ચમન અમારા પાસે ને અમે આગળ. અને સુભા, આ નેનપણમાં તમે જેટલો કારસ્તાન કર્યા છે.
ગાભાજી, એને કારસ્તાન ના કહેવાય, છોકર રમત કહેવાય.
પણ સુભા, આ રમવાની રીત હોય. આ ઘરમાં છોકરો મસ્તી કરે એટલે મા બાપ બહાર કાઢી મેલે, ઈયોનું ઊંઘવાનું બીજાને હેરાન થવાનું.
પણ આ છોકરોને ઘરમાં ના રમવા દઈએ, છોકરોને બહાર ના રમવા દઈએ તો છોકરો કરે તો શું કરે?
પણ એમાં આપણે શું કરીએ?
ગાભાજી, એક કોમ કરીએ, આજે આપણે બધા ભેગા થઈએ અને આ છોકરાઓની બાબતનું કશુંક વિચારીએ.
હા, બરોબર. હા હા,
છોકરાઓની રમતની રમતે થાય અને કશુંક નવું શીખવાનું મળે એવું કશુંક કરીએ.
સાચી વાત, બિલકુલ સાચી વાત. આજે આપણે ભેગા થઈ જ જઈએ. લે હેડો, આજે આપણે ભેગા થઈએ. હેડો હેડો હેડો.
હા, હેડો. જો ભાઈઓ, જેઠાબા, ભોળાબા, રણછોડભાઈ, આપણે જે ભેગા થયા છીએ, ગાભાજી તમે કશું કોને?
હા, જો ભાઈ, આપણે ઓય ભેગા થયા છીએ છોકરો માટે.
છોકરો માટે આપણે ભેગા થયા છે.
ગાભાજી, તમને છોકરાઓની બહુ ફરિયાદ હોય છે.
તમે છોકરાને રમવા દેતા નહીં.
તમે છોકરાને હેરાન કરો છો.
એટલે હું હેરાન કરું છું? આ હું હેરાન કરું છું? એટલે આ તમારા છોકરો મને હેરાન કરે છે અને વારે ઘડીએ કકાઈ કકાઈ નાહી જાય છે અને મારા પાસે હું હેરાન કરું છું.
તમે છોકરાને રમવા ના દો તો છોકરા શું કરે?
અલ્યા, તમારું છોકરું તો છે ને હાવ સસુંદરા જેવું છે.
અમારું છોકરું છછુંદર અને તમારું છોકરું?
એમનો છોકરો તો એમને છોડીને જતો રહ્યો છે અને બીજાના છોકરાને તતડાવે છે.
બસ બસ, આપણે અહીંયા છોકરાઓ માટે ભેગા થયા છીએ, આમ એકબીજા સામું લડવા ઝઘડવા નહીં. અને રણછોડભાઈ, તમારે ગાભાજીના છોકરાઓની વાત કરવાની કોઈ જરૂર નહીં. ગાભાજીના છોકરા તો
બસ સુરભા, બસ બસ, એ વાત ના કરશો, ના કરશો એ વાત.
જુઓ જેઠાબા, રણછોડભાઈ, આ છોકરાઓને વેકેશન પડી ગયું છે અને આપણો છોકરો આમ ગામમાં રજડી ખાય એના માટે આપણે કશુંક એવું કરવું જોઈએ કે જેથી છોકરા રમે પણ ખરા અને કશુંક શીખે પણ ખરા, છોકરાઓનો સર્વાંગી વિકાસ થાય, એમને યોગ્ય દિશા મળે અને આપણા દેશ અને સંસ્કૃતિના સાચા વારસદાર બને. એનો વિચાર કરવા માટે આપણે ભેગા થયા છીએ. એટલે આપણે વિચાર એ કરવાનો છે કે આપણે એવું તે શું કરી શકીએ કે છોકરાઓની રમતની સાથે સાથે એ કશુંક શીખે પણ ખરા.
પણ એવું તે શું કરીએ કે છોકરા રમતની સાથે કશુંક શીખે?
અત્યારે જમાનો હાઈટેક થઈ ગયો છે અને આપણા છોકરા ઢેફા ભાગે એ ના ચાલે.
એનો વિચાર કરવા માટે તો આપણે ભેગા થયા છીએ.
સુરભા, આ શહેરમાં તો જાત જાતના ક્લાસ ચાલે છે. કોમ્પ્યુટર ક્લાસ ચાલે, ડાન્સ ક્લાસ ચાલે, કરાટે ક્લાસ ચાલે, ટ્રેકિંગ ક્લાસ ચાલે, ઘણા બધા ક્લાસ ચાલે છે અને છોકરો ઘણું બધું શીખે છે.
પણ શહેરમાં તો મોકલવાનું મોંઘું પડે અને આવવા જવાનો ખર્ચો થાય.
છોકરાને મૂકવા જવાનું, છોકરાને લેવા જવાનું, તો પછી કામ કરવાનું શું?
આપણે છોકરાઓને શહેરમાં ક્લાસમાં ના મોકલતા આપણે ક્લાસ જ અહીં કરીએ તો?
પણ અહીં ક્લાસ કરવા કેવી રીતે?
અને ક્લાસ કરવા માટે તો જગ્યા જોઈએ.
ક્લાસ કરવા માટે મોટી મોટી ઇમારતોની જરૂર નહીં. અહીં આ કુદરતી વાતાવરણમાં ઘણા બધા ક્લાસ કરી શકીએ. ડાન્સ, એક્ટિંગ, કરાટે એ બધા ક્લાસ કરવા માટે શેની જરૂર પડે? જગ્યાની. અને જગ્યા તો આપણી પાસે ઘણી બધી છે.
અને છોકરા કુદરતી વાતાવરણમાં શીખે તો અલમસ્ત થશે.
હા,
અને ભાઈ, આ ડાન્સ કરવા માટે સ્પીકર તો જોઈએ ને.
સ્પીકરો તો છે જ. પેલો ડીજે વાળો ભોલ્યો એક સ્પીકર અહીં મૂકી દેશે.
પણ સુરભા, આ શીખવાડવા વાળો જોઈએ ને.
અરે આપણે સારામાં સારો શીખવાડવા વાળો ગામમાં બોલાવીશું. હા, એની ફીનો ખર્ચો થાય ખરા.
એ આપણે બધા ઉઘરાઈ લઈશું.
હા, બરાબર બરાબર
બરાબર છે. એ બધું કરવાની જવાબદારી મારી, હું બધી ગોઠવણ કરી દઈશ.
બરાબર, પણ એક વાત યાદ રાખજો, ક્લાસની સાથે સાથે છોકરાઓને રમવાનું તો છે જ.
હા,
હું છોકરાઓને કુસ્તી શીખવાડીશ.
હું છોકરાને કબડ્ડી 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 શીખવાડીશ.
<laughs> અરે વાહ જેઠાબા વાહ.
અને હું છોકરાઓને કોથળા દોડ શીખવાડીશ.
હું છોકરાઓને લીંબુ ચમચી શીખવાડીશ.
અને હું છોકરાઓને ક્રિકેટ રમાડીશ.
પણ ભોળાભા, તમને ક્રિકેટ રમતા આવડે છે ખરું?
ના આવડે પણ છોકરા મને રમાડશે.
કેમ છોકરાઓ, રમતની સાથે સાથે ડાન્સ, એક્ટિંગ, કરાટે બધું શીખશો ને?
સુરભા, અમે બધું જ શીખીશું અને બહુ મજા આવશે.
હા બરાબર છે, બધું જ શીખજો હો. આવો ગાભાજી આવો. કઈ જતા રહ્યા હતા તમે?
પાણી પીવા.
પણ પાણી તો અહીં મંગાવ્યા.
કેટલાક ઘૂંટડા એવા હોય છે જે એકલાય પીવા પડતા હોય છે.
સુરભા, છોકરાઓ તમે છે ને મારા ઘેર આવજો અને મારા ઓગળામાં રમજો. હું તમને ખવડાવીશ પીવડાવીશ, આમ મજા કરાવીશ.
મજા આવશે, મજા આવશે.
અને હા, આ બધો જે ખર્ચો થશે તમારી રમતનો, ડાન્સનો, કરાટેનો, જે પણ ખર્ચો થશે ને એ હું આલીશ.
મજા આવશે, મજા આવશે.
સુરભા, આ ગોમનો છોકરો છે ને કેટલો હારો છે ને, બહુ મજા આવે.
ગાભાજી, છોકરો તો કુમળી ડાળી કહેવાય, જેમ વાળીએ એમ વળે.
સાચી વાત છે, સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે હો ભાઈ.